તો ખેડૂત ભાઈઓ, તમારી માટે આપણા નવા જેવું જ 24નું મોડલ New Holland 3600 લઈને આવી ગયા છે. આ ટ્રેક્ટર આખું ઓરિજિનલ છે, આપણે કંપની કલરમાં છે, આપણે કંપની ફિટ એન્જિન સાથે રહેવાનું હોય, કોઈ પણ જગ્યાએ પાનું લાગેલું નથી. 95% ઉપર ટાયર છે ટ્રેક્ટરના. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રોબ્લેમ રહેવાની નથી. આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે, કંપની કલરમાં છે, 95% ઉપર ટાયર છે કંપનીના, રિમોટ નથી થયેલા. ખાલી 1200 કલાક કંપનીને હાલેલું હોય ટ્રેક્ટર. આપણે GJ 25 passing છે પોરબંદરનું. ટ્રેક્ટરની અંદર આપણે ડીસી વાલ પણ રહેવાનો હોય, આપણે ડબલ ક્લચ છે, રિવેસ પીટીઓ છે. આપણે ખાલી 1200 કલાક હાલેલ છે કંપનીનું, આખું ઓરિજિનલ, કોઈ પણ મીટરની અંદર છેડખાની કરવામાં આવેલ નથી. ટ્રેક્ટર એ રીતના રાખેલું છે કે કંપનીના સ્ટીકર પણ હજુ ઉખડ્યા નથી. જુઓ તમે, કંપનીના સ્ટીકર છે એ પણ હજુ વ્હીલ પ્લેટની અંદર છે. આપણે પાછળ સપોર્ટ પણ મારેલો રહેશે આપણે પંખાનો, છત્રી પણ આપણે નવી નાખેલી છે. કોઈ પણ જગ્યાએ ટાયરમાં પણ પ્રોબ્લેમ નથી, કોઈ પણ જગ્યાએ ટાયર બગડેલું નથી. ડીઝલ પંપ પણ કંપની ફિટ રહેવાનો હોય, ખુલેલો નથી, એક વાર સર્વિસ પણ નથી થયેલો. એવું નથી કે ફૂલ ખીસેલું ટ્રેક્ટર છે, ફૂલ ખસેડેલું ટ્રેક્ટર છે. ટ્રેક્ટરની અંદર બેટરી પણ સારી રહેવાની છે, એવું નથી કે બેટરી ખરાબ છે. ટ્રેક્ટરની અંદર કોઈ પણ પ્રોબ્લેમ રહેવાની નથી, આખું કંપની ફિટ, આખું ટ્રેક્ટર ઓરિજિનલ છે. આપણે પોરબંદરનું પાર્સિંગ છે. હવે વિડીયોમાં તમને આગળ થોડોક ટ્રેક્ટરનો અવાજ સંભળાવી દઈએ. ઓઇલ ગેજથી વરાળ પણ ટ્રેક્ટરની અંદર નથી આવતી. આ રીતના ટ્રેક્ટરનો અવાજ રહેવાનો હોય આપણે. એવું નથી કે આ વિડીયો ખોટો બનાવેલો હોય અને એવું પણ નથી કે ખાલી ટાઈમપાસ માટેનો વિડીયો હોય. તો તમારે પણ લેવાની ઈચ્છા હોય તો બધી ડિટેલ આપણે વિડીયોમાં આપી દઈશું, ત્યાંથી તમે અમારો કોન્ટેક્ટ કરી શકો અને જો લેવાની ઈચ્છા હોય તો આવી શકો જોવા માટે.
જો ટાઇટલમાંથી નંબર નીકળી જશે તો સમજી લેવું કે ટ્રેક્ટર વેચાઈ ગયું હશે. જ્યાં સુધી ટાઇટલ નંબર રહેશે આપણે યુટ્યુબના, ત્યાં સુધી ટ્રેક્ટર હશે આપણી પાસે. અને એ નંબર મારા નહીં હોય, પણ એ નંબરથી તમે વાત કરશો એ નંબર આરે કે ભાઈ આરે, એટલે ટ્રેક્ટર જોવા તમને. જ્યાં સુધી વિડીયાની ટાઇટલ નંબર હશે ત્યાં સુધી ટ્રેક્ટર હશે. જો નંબર નીકળી જશે ટાઇટલમાંથી તો વેચાઈ ગયું હશે. જો વધારે પડતી તમારે માહિતી જોતી હોય તો તમે તેમાં કોન્ટેક્ટ કરીને મેળવી શકો અને જોવા આવવું હોય તો આવી શકો. બાકી તમે કોલ કરો એનો કોઈ પ્રોબ્લેમ નથી, પણ તમે ફોટા ના માગતા. તમે વિડીયોમાં જુઓ એ જ કન્ડિશનની અંદર ટ્રેક્ટર છે, વિડીયોમાં એ કન્ડિશનમાં જ. કોલ કરીને ફોટા ના માગવા. બાકી વિડીયોમાં જોઈ લ્યો, આ જ કન્ડિશનમાં ટ્રેક્ટર રહેશે ને જો આ કન્ડિશનમાં ન રહીએ તો આપણે ખરસ આપણે આપી દઈશું. કિંમત તમને વિડીયોમાં લખેલી આવી જશે, એ જોઈ લેજો, કારણ કે આપણે બોલી ન શકીએ, થોડોક યુટ્યુબની પોલિસીની ખિલાફ છે. આ ટ્રેક્ટર આપણે પોરબંદર જોવા મળી જશે. ટ્રેક્ટરની કિંમત એ ફિક્સ નથી, થોડોક ફેરફાર થઈ જશે. જો તમને ગમશે તો રૂબરૂ, કોલ પર નહીં થાય, રૂબરૂ જુઓ તો ફેરફાર થઈ જશે તમને ગમશે તો. જો તમારે લેવાની ઈચ્છા હોય, મરજી હોય તો તમે આવી શકો. બાકી જો વિડીયો સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો અને કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટ કરી દેજો. આગળ શેર પણ કરવો હોય તો કરી શકો.